નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગઈકાલે કેબિનેટ બેઠકમાં જ નવી તમામ મહાનગરપાલિકાઓને કાર્યરત કરવાની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં નવી રચાયેલી નવ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે જિલ્લા કલેક્ટરોને કાર્યભાર સોંપાયો છે. ગઈકાલે કેબિનેટ બેઠકમાં જ નવી તમામ મહાનગરપાલિકાઓને કાર્યરત કરવાની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં નવી મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી અમલમાં મૂકવામાં આવી છે. જેમાં નવી રચાયેલી નવ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે જિલ્લા કલેક્ટરોને કાર્યભાર સોંપવામાં આવ્યો છે. નગરપાલિકાઓમાં સંબંધિત જિલ્લા કલેક્ટરો મહાનગરપાલિકાઓના વહીવટદાર તરીકે ફરજ બજાવશે, જેમાં મહેસાણા, નવસારી, નડિયાદ અને વાપીમાં જિલ્લા કલેક્ટરો વહીવટદાર તરીકે કાર્યભાર સંભાળશે, તો આણંદ, સુરેન્દ્રનગર, પોરબંદર, મોરબી, ગાંધીધામના જિલ્લા કલેક્ટરો પણ આ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે કાર્યભાર સંભાળશે. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.